રાજકોટના કોઠારીયા સોલ્વન્ટમાં ગત રાતે ભારે પવન અને વરસાદના કારણે વીજ પોલ પર એક મોટું વૃક્ષ ધરાશાયી થયું. વૃક્ષ ધરાશાયી થતાં કલાકો સુધી વીજળી ગુલ થઈ. જ્યારે વીજળી ગુલ થતાં જનતા રોડ પર આવીને રાડારાડ અને બૂમાબૂમ કરવા લાગી. એક તરફ જોઈએ તો pgvcl અને આરએમસી તંત્રની બેદરકારી કહી શકાય. પીજીવીસીએલના કર્મચારીઓ વારંવાર ચેકિંગમાં આવતા હોય છે, ત્યારે તેને આવી ઘટનાઓ ના બને તેની ખાસ ધ્યાન રાખવું જોઈએ. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નહોતી. પીજીવીસીએલના કર્મચારીઓ દ્વારા કોઈ ઉકેલ ન આવતા રાત્રે 12 વાગે ફાયર બ્રિગેડની ટીમને ઘટના અંગે જાણ કરવામાં આવી. ફાયરના કર્મચારીઓ દ્વારા લોડિંગ ક્રેન મારફતે વૃક્ષને કાપવામાં આવતા રાત્રે 12 વાગે આમ જનતાને વીજળી મળી. 7થી 8 કલાક વીજળી ગુલ થવાથી ગરમી અને બફારાના કારણે લોકો અને નાના બાળકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. પીજીવીસીએલના અધિકારીઓ આવી ઘટના સમયે ઝડપી કાર્ય કરી લોક સમસ્યાનું યોગ્ય નિરાકરણ લાવે તે પણ અત્યંત જરૂરી છે. Reporter Pravin Mer, Yashvi Gujarat news, Rajkot.